વારાણસીના ગંગા કિનારે એક એવો પંડિત રહેતો હતો જે પ્રસાદના નામે દુકાનદારોને દરરોજ છેતરી લેતો. પરંતુ એક દિવસ ગંગાના કિનારે પોતે જ આવી ગયો મોટા સંકટમાં. શું એવી ઘટના બની કે પંડિતની આત્મા સુધી હચમચી ગઈ? શું થયું એ દિવસે? સાંભળો આ અવિશ્વસનીય લાગતી સાચી વાર્તા.
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
વારાણસીમાં એક પંડિતજી ગંગા નદીમાં પૂજા કરાવતા હતા. નદી કિનારે બધા તેમને ચૌબે ચૌબે કહેતા હતા. તેઓ એમના યજમાનના પ્રસાદ ખાઈને જાડા થઈ ગયા હતા. તેથી જ કેટલાક લોકો તેમને મોટે લાલા પણ કહેતા હતા. પંડિતની દિનચર્યા સવારે ઉઠીને સ્નાન કરવાનું, ધ્યાન કરવાનું અને પછી ગંગા કિનારે પોતાના સ્થાને બેસવાનું હતું. તેઓ પિંડદાન, શ્રાદ્ધ વગેરે કરવામાં નિષ્ણાત હતા. એકવાર કોઈ યજમાન તેના ફંદામાં ફસાઈ જાય તો તે બહાના બનાવીને પોતાનો આખા વર્ષનો ખર્ચ યજમાન પાસેથી કઢાવી લેતા. પંડિત ભોજનના ખૂબ શોખીન હતા. બપોરે ઘરે જતી વખતે તે કોઈને કોઈ મીઠાઈની દુકાન પર રોકાઈ જતા. એક દિવસ પંડિત સાંજની આરતી પછી ઘરે જઈ રહ્યા હતા. તેમણે એક મીઠાઈની દુકાન જોઈ, જ્યાં ગરમા ગરમ જલેબી બનતી હતી. પંડિત કહે, ઓહ, શું સુગંધ છે! હું ઓછામાં ઓછી અડધો કિલો જલેબી દૂધ સાથે ખાઈ શકું છું અને ગોરાણીને પણ અડધો કિલો દૂધની જરૂર છે. પંડિત મીઠાઈની દુકાને પહોંચે છે. હલવાઈ કહે, આવો પંડિતજી, કેમ છો? પંડિતજી કહે, મહાદેવના ભક્તને ગમે ત્યારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. હલવાઈ કહે, હા મહારાજ, તમે સાચા છો. પંડિતજી કહે, પણ માતા ગંગા તમારાથી ખૂબ ગુસ્સે છે. હલવાઈ કહે, શું થયું? માતા ગંગાના કિનારે જ મારી દુકાન છે. કિનારે બેસીને માતા ગંગા મારા પર કેવી રીતે ગુસ્સે થઈ શકે? પંડિતજી કહે, તમે છેલ્લે ક્યારે માતા ગંગાને દૂધની જલેબી ચડાવી હતી? હલવાઈ કહે, મહારાજ, મને યાદ નથી, પણ હું દરરોજ માતા ગંગાને તેમની આરતી દરમિયાન કાચું દૂધ ચડાવું છું.
પંડિતજી કહે, તો શું માતા ગંગા હંમેશા પાતળું દૂધ પીશે? તેમને મીઠાઈ ખાવાનું મન નહીં થતું હોય? એક કામ કરો, અડધો કિલો દૂધમાં જલેબી નાખો, તેને બાંધી દો અને હું સવારે ગંગાજીને તે ચઢાવીશ. હલવાઈ કહે, પણ મહારાજ, આ તાજું જ દૂધ બનાવેલું છે, તમે બેસો, હું હમણાં જ ચઢાવી દઉં. પંડિતજી કહે, મૂર્ખ, આરતી પછી માતા ગંગાનો આરામ કરવાનો સમય છે. મને આપો અને હું કાલે સવારે ચઢાવીશ. ડરથી હલવાઈ દૂધની જલેબી અને એક થેલીમાં લપેટીને તેને આપે છે. પંડિતજી કહે, જો તમે કોઈ બ્રાહ્મણને મફતમાં કામ કરાવશો તો તમે નર્કમાં જશો. મને મારી દક્ષિણા આપો. હલવાઈ પંડિતને દસ રૂપિયા આપે છે. પંડિતજી કહે, આટલા પૈસા આજે વારાણસીમાં પાન ખરીદવા માટે પણ પૂરતા નથી. હું તમારી દૂધની જલેબી ઘરે લઈ જઈશ, પછી આખી રાત તેને બિલાડીથી બચાવીશ, પછી વહેલી સવારે હું ગંગાજીને ચઢાવીશ, ત્યારબાદ હું તમારા નામે પ્રાર્થના કરીશ. હલવાઈ કહે, મહારાજ, હું તમારી શું સેવા કરી શકું? પંડિતજી કહે, મને અડધો કિલો દૂધ જલેબી અને દક્ષિણા તરીકે સો રૂપિયા આપો. હલવાઈ પંડિતને જલેબી અને સો રૂપિયા આપે છે. પંડિત ખુશીથી ઘરે પાછો ફરે છે. તે દૂધ જલેબી ખાઈ જાય છે અને સો રૂપિયા તેની પત્નીને આપે છે. પછી તે તેની પત્નીને કહે છે, તમે પણ આ જલેબી ખાઓ, આજે રસોઈ કરતા નહીં. પત્ની કહે, પણ તમે આ માતા ગંગાને ચઢાવવા લાવ્યા છો. પંડિત, માતા ગંગાને આટલો બધો પ્રસાદ ચઢાવવામાં આવે છે, તેને આ દૂધ જલેબીની શું જરૂર છે? તમે જ ખાઓ. પત્ની કહે, ના, હું તે નહીં ખાઉં. તમે મોટું ખોટું બોલીને લાવ્યા છો. હું રસોઈ કરવા જઈ રહી છું. પંડિત કહે, તે બાકી રહેલી દૂધ જલેબી પણ ખાઈ જાય છે અને સૂઈ જાય છે. આ રીતે પંડિત દરરોજ પાનની દુકાન, ચાની દુકાન કે મીઠાઈની દુકાને જતા અને જે ઈચ્છતા તે મફતમાં લઈ આવતા. એક દિવસ બધા દુકાનદારો બપોરે ગંગા કિનારે બેઠા હતા. સૂર્યપ્રકાશનો આનંદ માણતા હતા. શિયાળામાં ગંગા કિનારે બેસવાનો આનંદ અનોખો હોય છે. વાતચીતમાં પંડિતનો વિષય આવ્યો. તેમની આ આદતથી બધા પરેશાન હતા. હલવાઈ કહે, ભાઈ, આ તો ઘણું વધારે છે. આપણે આ પંડિતને પાઠ ભણાવવાની જરૂર છે.
બીજો હલવાઈ કહે, હા ભાઈ, આ આપણા માટે રોજિંદી ઘટના બની ગઈ છે. તે હંમેશા કંઈક ને કંઈક લઈને ભાગી જાય છે. ત્રીજો હલવાઈ કહે, ભાઈ, આપણે કંઈ કરી શકતા નથી. તે પંડિત છે. જો તે શાપ આપે તો દુકાન બરબાદ થઈ જશે. હવે ફક્ત માતા ગંગા જ આપણને કોઈ રસ્તો બતાવવામાં મદદ કરી શકે છે. બીજા દિવસે પંડિત ખરેખર મગની દાળનો હલવો ખાવા માંગતા હતા. પંડિત ઘણી દુકાનોમાં ગયો, પરંતુ કોઈએ હલવો બનાવ્યો ન હતો. પંડિત ખૂબ જ ગુસ્સે થયો. એ જ સમયે એક હલવાઈએ કહ્યું, પંડિતજી, જો તમે ગંગા કિનારે સ્નાન કરીને મારા માટે ગંગાજીને પ્રાર્થના કરો તો હું સવારે હલવો બનાવી શકું છું. પણ આ પ્રાર્થના સવારે પાંચ વાગ્યે થવી જોઈએ. પંડિત ખોરાકની લાલચમાં સંમત થયા, પરંતુ ઠંડીએ તેમને થોડો ખચકાટ અનુભવ્યો. બીજા દિવસે પંડિત સવારે પાંચ વાગ્યે ગંગા કિનારે ગયા અને હલવાઈની રાહ જોઈને ત્યાં બેઠા. ત્યાં તેણે થોડે દૂર હલવાઈને જોયો. તેને જોઈને પંડિત ઠંડીમાં ગંગામાં સ્નાન કરવા માંડ્યા. પછી તે સ્નાન કરીને બહાર આવ્યો. થોડીવાર પ્રાર્થના કર્યા પછી તેણે કહ્યું, ભાઈ, મને હવે હલવો આપો. મને ખૂબ ઠંડી લાગી રહી છે. હું ગરમા ગરમ હલવો ખાઈશ. હલવાઈએ તેને હલવો આપ્યો. પંડિતે હલવો ચાખ્યો અને કહ્યું, આ એકદમ ઠંડો છે. ઠંડો હલવો ખાવાથી મને વધુ ઠંડી લાગી. તમે વાસી હલવો લાવ્યા છો. અને પછી તો પંડિતનું ગળું કડક થઈ ગયું અને તે બોલી પણ શક ન શક્યા. તે ઠંડીથી ધ્રુજવા લાગ્યા. તેમને લાગ્યું કે તેઓ આજે મરી જ જશે. હલવાઈ કે, કેમ પંડિતજી, તમે દરરોજ માતા ગંગાને વાસી દૂધ, જલેબી અને વાસી મીઠાઈઓ ખવડાવો છો. માતા ખૂબ પીડાઈ રહી હશે. તમને આજે ખબર પડી? ત્યારે જ અન્ય દુકાનદારો જેમને પંડિતજીએ છેતર્યા હતા ત્યાં પહોંચ્યા અને કહેવા લાગ્યા, કેમ પંડિતજી, હવે ખબર પડી કે કોઈને છેતરવાથી શું હાલત થાય છે? પંડિતજી કહે, મને માફ કરી દો, હું ફરી ક્યારેય કોઈને છેતરીશ નહીં. અને પછી તો પંડિતજી ઝડપથી પોતાનો સામાન ઉપાડીને ઘરે દોડી ગયા. અને મિત્રો, પંડિતજીને એ દિવસે એક વાત સમજાઈ ગઈ કે જે બીજાને છેતરે છે, ભાગ્ય એક દિવસ એને પણ રસ્તો બતાવે જ છે. જો તમને આવી જ સત્ય જેવી લાગતી રસપ્રદ વાર્તાઓ ગમે તો ચેનલને તરત સબસ્ક્રાઇબ કરો, કારણ કે આગળ હજુ ઘણી અદ્ભુત વાર્તાઓ તમને મળી રહેવાની છે.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.